પરમ પૂજ્ય અને વંદનીય એવા અમારે પરશુરામ રામજી બાપુની છત્ર છાયામાં આજે ભક્તરાજશ્રી અમારે ગૌતમભાઈ સુંદર એક આવો ભજનનું આયોજન રાખી અને આપ સૌને જેના દર્શન કરાયા છે એવા અમારે વ્યાસપીઠને શોભાઈ આપનાર અમારે જસવંતરામ મહારાજ. જોયો ડાયાબિટીસ હોય ને તો મારા જીવન થોડી છે એ પણ ઓછી થઈ જાય. એટલે પરમાત્માએ કેવા આનંદી પુરુષોને પ્રગટ કર્યા છે, જેથી કોઈને બીપી વધી જતી હોય તોય પણ ઓછી થઈ જાય. એટલે એવા આનંદી પુરુષ અમારે જસવંતરામ મહારાજ. અને જુઓ જેમ સોનામાં સુગંધ ભળે છે એવો સાથ સહકાર આપ્યો એવા અમારે રણછોડરામ મહારાજ. અને અમારે ખરેખર અહીંયા વાસણાથી કુબેરરામ મહારાજ, જુઓ રાવણના મોટા ભાઈ હતા પાછા, કેટલા ધનવાન હતા અને આજે પ્રત્યક્ષ અહીંયા જ છે. અને ખરેખર અમારે આજનું સંચાલન અમારે મોહમ્મદભાઈ, અમારે બેંજા માસ્ટર અને અમારે ભાઈ આ તબલચી માસ્ટર, આ પરિગુરુ સંતો પધારી જે આજના પ્રસંગને એક દીપ્યાવો છે એ બદલ આપ સૌને લાખો વાર વંદન. વિશેષમાં ગૌતમભાઈ જે કાર્ય કર્યું એ બદલ એમને લાખો વાર વંદન. કારણ કે આવું કોઈ ભાગશાળીને વિચાર આવે છે, ઘણાને આવું કરવું હોય છે પણ થતું હોતું નથી. હમણે અમારે સુંદર ભક્તરાજ વાણી બોલ્યા હતા, આપણે આ હરણાકશ માર્યો ને પ્રહલાદને ઉગાર્યો, પણ આ વસ્તુ એક પારખ દ્રષ્ટિ હોવી જોઈએ. અને જો પારખ દ્રષ્ટિ ના હોય ને તો તમને અમે હોમાં ધકતો હોય જાણે શોખ દાતા કે તો પેલા મહારાજ આ ગોમવાળા છે, પણ પારખ દ્રષ્ટિ હોવી જોઈએ. જુઓ તમે જલારામને, એને પારખ કરી સંતની, અને એટલું જ જલારામને કીધું હતું કે પોતાની પત્ની તમારે દાનમાં આપી દો અને લ્યો આ જોડીને ઝંડો અને સેવા કરજો. અને તરત જલારામને એવું થઈ ગયું કે આ જેવો તેવો મોણો કોઈ દાડો આવું બોલે, આ જેવા તેવાનું કોમ નથી. અને એને તરત શબ્દની પારખ કરી કે આ પરમાત્મા છે, આવું કોઈ બીજું બોલે, એટલે તરત એમને દાનમાં આપી દીધા. સુંદર અમારા એમણે આ વાઘરોલથી ભક્ત રાજાએ એમની વાણી બોલી કે હરિચંદ્ર જેવો રાજા સતને કારણ કાશીમાં વેચાણા, અરે પોતાનો પુત્ર હતો પણ તોય વેચી માર્યો, પણ વચનને ખાતર પણ એ પરમાત્માને પારખ કરી કે આ કોઈ જેવો તેવો પુરુષ નથી, કાશીમાં વેચાઈ ગયા, પણ એમને એ સંતની પારખ કરી અને પારખ કરી આજે ઇતિહાસના કોને એમનું નામ બોલે છે. શેઠ સકાશ અને સંગાવતી જ્યારે પોતાના દીકરાને ખોડીને ખોડ્યો ને પછી કોઈ ના વધ્યું એટલે કે હું મોણાનું ખાઉં છું, પશુનું ખાતો. એટલે કે આટલું આટલું આલ્યા તોય છતાં હજી એમ કે છે કે હું મોણાની માટી ખાઉં છું. આ કોઈ જેવો તેવો
નથી.
આ કોઈ જેવો તેવો નથી. અને પોતાના પુત્રને વધેરી નાખો ખોડીલામાં. બોલો, એમ અમારા ગૌતમભાઈએ આ મહાપુરુષની કિંમત કરી, એમના શબ્દો ઉપર એમને વિશ્વાસ કર્યો અને પ્રત્યક્ષ ઓળખી ગયા કે ભગવાન શિવે બીજો કોઈ છે. એટલે કીધું કે ભરતખંડ ભૂતળમાં જન્મી જેને ગોવિંદના ગુણ ગાયા, અરે ધન ધન જેની જનતાને આ જેને સફળ કરી દીધી કાયા. તમે વિચાર કરો કે આ દેહ, આ દેહ તમે વિચાર કરો કે ક્યાં સુધી ઠેઠ આ જ્ઞાન પહોંચાડ્યું છે. વિચાર કરો, આ ગોમના બારે પોકી નથી એકતું, પણ તમે વિચાર કરો કે ભણેલા ગણેલા આવી બહેનો અહીંયા ભજનમાં આવે? આ તમે વિચાર તો કરો કેવા એમને આ ગમે જ ના. પ્રથમ તો કે આ શું પોલીસ ઈ જ પેલી તો એમને ખબર જ ના. પણ બહેનોને એટલી વિનંતી કરું છું કે આવા મહાપુરુષ જોડે જઈ પોતાની ઓળખાણ કે હું કોણ, હું સ્ત્રી છું, હું પુરુષ છું, હું ક્યાંથી આવ્યો, મારે ક્યાં જવાનું છે. મનુષ્ય એક રત્ન ચિંતામણી અવતાર એ પારસમણીની ખોણ છે. જેવો તેવો આ મળ્યો અને આ છેલ્લી વાર આપણને મળ્યો છે એટલે પ્રભુનું ભજન કરવા માટે મળ્યો છે. તમે વિચાર કરો કે અહીંથી ઠેઠ કેટલા જ્ઞાન પહોંચાડ્યું છે. આ અમારે ગૌતમભાઈ એ મહાપુરુષની એમને કિંમત કરી અને એમને હૃદયમાં એમનો વાસ કર્યો. એટલે કીધું કે સંત પડે પરમારથી શીતળ જીનકા અંગ, અરે તપન બુધાવે ગૌર કી તો દે દે અપના. પોતાના માટે બીજાના માટે થઈને પોતે જો હોમાઈ જાય છે, જેમ પેલું પતંગિયું દીવાની અંદર હોમાઈ પોતાનો પ્રાણ ત્યાગી દે છે, એમ પોતાનું જે સુખ દુઃખ છે અર્પણ કરી અને બીજાનો ઉદ્ધાર કરે કરે ને કરે. માટે આવા સંતોને ખરેખર લાખો વાર વંદન છે. આ મનુષ્ય એક રત્ન ચિંતામણી અવતાર પારસમણીની ખોણ છે. પણ કોઈ આવા ઝવેરીની પાસે તમે જાશો ને તો એનું મૂળ થાશે થાશે ને. અરે ગમે એવો ભીધેલો હોય, ગમે એવો દુરાચારી હોય, ગમે એવો હશે ને, પણ કદાચ જો હોય આવી જશે ને હોય તો એનો જન્મ મરણ સુધરી જાય, સુધરી જાય ને સુધરી જાય. આજે તમે વિચાર કરો કે લગ્ન થશે તો આટલો ઓઢમણો નહીં આવ્યો. આ બોલાવો મારા ગૌતમભાઈને. પણ તમે વિચાર કરો, એટલે પરમાત્માએ ગીતામાં કીધું છે અર્જુનને કે એક વાર તું મારો થઈ જા, એક વાર તું મારો થઈ જા, પછી જો તારા ચેટલા થઈ જાય છે. અરે એક વાર તું મારા માટે એક રૂપિયો વાપરી જો, પછી જો હું તને અટકળ સંપત્તિ આપી દઉં છું. પણ આ તો આપણે કોઈ ઠીક છે, ભગવાન તો શોખી કઈ ગયા. એ વાત જે સંતો કહેતા હોય એ સંતોની વાત ઉપર વિશ્વાસ રાખી, સંત કોઈ દાડો જૂઠું બોલે નહીં. સંતને કોઈ સ્વાર્થ નથી. સંતને તો એટલો સ્વાર્થ છે કે કદાચ મારા જેવો કોઈ બની જાય અને એની પેઢીમાં કદાચ આનંદ થઈ જાય, એ જ સ્વાર્થ છે. આજે અમારા બહેનોને હું વિનંતી કરું કે આ ભક્તિનો માર્ગ ખાલી આટલો ગૌતમભાઈ પ્રગટ કર્યો અને એમને ભક્તિ વરી, તો આ બહેનોને ખબર નહીં હોય કે ભક્તિ એટલે શું પૂછો. પણ છતાં આ બહેનને અહીંયા ઊભા રાખી એમના બધાને ઓઢમણા કર્યા, કોઈ લડી લડીને પાય લાગી છે ખરો. આ એક માણસ ભક્તિ લાયો, આખા ઘરની અંદર આનંદ આનંદ આવી ગયો. એટલા માટે ખરેખર આપ સૌને મારી વિનંતી છે કે મનુષ્ય દેહ મળ્યો છે તો કોઈ આવા સંતના ચરણે જઈ પોતાની ઓળખાણ કરી, ગુરુ ધારણ કરી અને આ પંચમહાભૂતના શરીરમાં હું કોણ એની ઓળખાણ કરો. આપણી પેઢી તરી જશે ને તરી જશે. આપણા ઘરના બાળ ગોપાળ અને પોતાની પત્નીને પણ શાંતિ આવશે. શીતળા હાથે આવે એટલે અમારી બાજુ ઢાઢા સુલા રાખી, સુલે ઈટ મેલે અને પોચ સોટલા કરે, પણ પેલો ઘરે ઢાઢો ના હોય તો શીતળામાં શું કરે? આ લઈ થયું લઈ ધોકોણ હોય જવું હોય એને. એટલે ખરેખર સુંદર વાત કરી કે થોડા દણે ત્રણ નર તાર્યા. હે આ બહેનોને પણ અમારી વિનંતી છે કે કદાચ આપણાથી ના થતું હોય તો પકડીને કોઈ આવા સંતના ચરણે લાવો કે હેડો બાબુભાઈ કોઈ સારી વાત કરશી તો કદાચ આ દુઃખનો નિવારણ આવશે. આ બેન જુઓ, લગારે ભક્તિમાં પગ ઓરે એવો નથી, પણ છતાં એ સંતના દર્શનથી દુઃખ જાય જાય ને. આ ચોક્કસ વાત છે. કોઈ ના કહેતું તો હું ફાઇનલ કહું છું કે સંતનું દર્શન એક દેવોને દુર્લભ છે. માટે આ બહેનોને પણ હું લાખો વાર વંદન કરું છું. ઠેઠ અમે શિહોરી, આ શિરોઈ, રાજસ્થાન શિરોઈ એટલે એટલે જઈએ છીએ એ બાજુ તો હિન્દીમાં જ વાત હોય છે. બાપુની કઈ વાત સાચી છે, પણ આ તમે અહીંયા કદાચ રહો છો તો ગુજરાતીની અંદર પણ તમારો આ શબ્દ લાગ્યો એટલે હું તમારા ચરણોમાં વંદન કરું છું. વિશેષમાં આવા મહાપુરુષ જો આપણા અહીંયા રહેતા હોય અને કદાચ જો આપણી આ વાતથી અજણ રહી જતા હોય તો ખરેખર આપણો ભાગ્ય નથી. માટે આ અવસર આપણને મળ્યો છે તો મનુષ્ય દેહ એક રત્ન ચિંતામણી અવતાર અને એને આપણે દીપાવવા માટે આ ભક્તિ આપણા ઘેર વરી લાવવાની છે. એક દીવો કદાચ જો તમે તમારી પેઢીમાં કરશો ને, એક દીવો, અમારા ગૌતમ બાબે એક દીવો કર્યો આ બેનો ઉધી પોકી જશે. આ બેનો એમના ઘેર બીજા સગા વાલાને કહી જશે કે આવું થયું, આવું થયું. એટલે ભક્તિનો માર્ગ અલૌકિક છે. અને તમે જુઓ, મેવાડમાં મીરાબાઈ થઈ ગયા, જૂનાગઢમાં નરસિંહ મહેતા થઈ ગયા, આ પૂરા અમારે જુઓ ઘણા આ બીજું આ સૌરાષ્ટ્રમાં કાઠિયાવાડમાં ઘણા સંતો થઈ ગયા અને અમારા કાણાદારમાં બાપુ થઈ ગયા. એમ આજુબાજુમાં ગામોમાં બીજે બધે રાજ્યમાં અને બધે ગભરાતા હોય ગભરાતા હોય ને ગભરાતા હોય છે. માટે સંત મહાપુરુષનો સંગ એ આપણી પેઢી તરવા માટેનો છે. અને કદાચ જો કોઈ દુરીજનના સંગમાં જા તો હશે અહીંયા ઘરને દીવો ખોવો પડશે. માટે એ કાકો હતા ને બહુ ગોમના થોડા જાગીરદાર હતા, વિશેષમાં જાગીરદાર હતા. એટલે પાંચ જણાને દસ જણાને ભેળા કરી કરીને ફરે. એટલે એક દાડો બીમાર પડ્યા, બીમાર પડ્યા અને બધા ઘરવાળા પૂછવું મળ્યા કે કોઈ તમારી ઈચ્છા છે? કે મારી તો ઈચ્છા છે કે આ હું મનુષ્યનો અવતાર મને મળ્યો છે ને કદાચ હું આ દેહ છૂટી જાય તો ચોથ આવ્યું ફેર. એટલે પછી ઘરવાળાએ કીધું કે એમ કરો, બ્રાહ્મણને બોલાવો ને આ ટીપણું જોરામાં અને એ જોહમાં શું આવે છે. એટલે બ્રાહ્મણ આયા, જ્યોતિષને એમને કીધું કે બાપો ગુજરી જાય તો સીધા ભૂંડના અવતારમાં જાય. એટલે બાપો ઊભા થઈને કે ભૂંડનો અવતાર આવે તો મને મારી નાખજો, પણ ભૂંડ મને રહેવા દેતા. એટલે આ તો એમ કરતા કરતા દેહ છૂટી ગયો અને કાકો તો ભૂંડ થયા. એટલે પેલા છોકરા કે હવે મારું બાપો ભૂંડ થઈ ગયા છે, પણ આપણે ગોતવા કેમ છે? એટલે અમારે મોહમ્મદભાઈ જેવા હતા કે તમારા બાપો પંચાયતી હતા અને પાંચ દસ જણા ભેળા કરી કરીને ફરતા હતા. એટલે આ ભૂંડામાં સૌથી મોટા હોય ને તમારો બાપો. એટલે હોય તો એમ કે પ્રકાશે કરીને બાપાને તો પકડ્યા, દોયડે નાસીને બોજીને ગાળિયા નાસીને. એટલે પેલા કુદરતને રાખવાની થોડી ભાષા ઉપડે કે છોકરો મને મારતો મત. અરે કે તમે કઈ ગયા હતા કે ભૂંડમાંથી મને મુક્તિ લાવજો? કે ના ના, હવે મને આ સારું લાગે છે, મોણાના અવતાર કરતા મને આ આ ભૂંડના અવતારમાં સારું લાગે છે, તમે મને મારતા. એટલે કદાચ આપણે મરવું વાલું નથી લાગતું. એટલે આ આ માયાના ગારામથી કદાચ જો છૂટવું હોય ને તો આવા સંતના ચરણે જઈ પોતાની ઓળખાણ કરી, પોતાનું જીવન, પોતાના બાળ બચ્ચા, પોતાની પત્નીને સુખ મળે એવું કાર્ય કરો, કરો ને કરો જરૂરથી. વિશેષમાં હવે આપણે બાપુનો થોડો લાભ લઈએ એટલે હું મારી વાણીને વિરામ આપું. બોલો સદગુરુ મહારાજ કી જય.
ધન્ય.